અમદાવાદમાં ભાજપ- કોંગ્રેસ વચ્ચે થયેલા હિંસક દેખાવો મામલે પોલીસનું નિવેદન સાંભળો. કેટલાક લોકોને ડિટેઇન કરવામાં આવ્યા.
એમાં પોલીસ દ્વારા તકેદારી બંદોબસ્ત રાખવામાં આવેલ હતો, પણ જે પથ્થરમારાનો બનાવ બન્યો, પોલીસે તાત્કાલિક એમને કંટ્રોલ કર્યા અને આ બનાવમાં જે કેટલાક ત્યાં હાજર માણસોને પણ ઈજા થઈ અને પોલીસવાળા ચાર જે કર્મચારી છે એમને પણ ઈજા થઈ છે અને પોલીસે ત્યાં તાત્કાલિક કેટલાક માણસોને અત્યારે સરકારશ્રી તરફથી ફરિયાદ દાખલ થવાની ચાલુ જ છે. અત્યારે પોલીસના જે કર્મચારી છે એમને સારવાર લઈને એમને તરફથી ફરિયાદ અત્યારે લેવાની ચાલુ છે અને જેને ઈજા થઈ છે એને તરફથી પણ જેટલી ઈજા છે એ બાબતે પૂછપરછ કરીને અત્યારે ફરિયાદ ચાલુ છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.